લેણિયા દેવાના છે સાઠ અને ઉપજમાં ફક્ત હજાર આવ્યા કરવું હું હા ગોવિંદ આજ તો તારો ચલો વાય હતો ને ચિંતા કરો માં તમારા નાણા હું

રાખી લો અરે ગાંડો થયો છે ગોવિંદ અમારાથી આવા પૈસા લેવાય વાલા બાપા એમ મન જો કે આ દીકરા એના બાપાને કમાણી કરીને દીધા હતા આ રૂપિયા રાખી લે તો મારા જીવને શાંતિ થાય ના વાલા ના અને આ બાપો ક્યાં કમાણી કરવા જાય છે વાલા આશ્રમ તો મને મારો રામ હલાવે છે ઠીક છે તારું મન રાજી રાખવા માટે લાભ હાલ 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 મટીએ ચા પી આવી હાલો

પેલા પ્રભાત બોલો બાપા બાપા સીતારામ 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 હવે જો કાલ સવારના વેલું આપણે ગોવિંદ ને જવાનું છે બોલે બાપારામ પેલા ગોવિંદ એ ગોવિંદ પેલા ઘરમાં કોઈ છે કે નહીં

કામ ધંધા ની તો કઈ પડી જ નથી બસ આખો દી દીઘો કરે છે બાપા એ તો હું છે મારાથી ઉઠતા જ નથી નથી ના એલા ગોવિંદ જવા દે મને એ ગોવિંદા એ ગોવિંદા એટલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે મહેમાન આવકારો તો દે એ ગોવિંદ હું એટલે આટલું બધું હોઈ રહ્યો ઉજાગરા કર્યા સીતારામ સીતારામ તમે અહીં મારા રામજી નો હુકમ છે બેટા એટલે મારે અહીં આવવું પડ્યું બોલ કેટલું દેણું છે તારી માથે ગોવિંદા બોલ કેટલું દેણું છે હા અરે સાઈઠ હજાર શું માં ગોવિંદા તારી ભેગો બાપો બજરંગ દાસ છે બોલાય તારા જેટલા લેનદારો એટલા બધાને બોલાવી લે એલા કોણ છે ન્યા બોલો બાપા અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે હમણાં જ બોલાયો બાપા હાલો વાલા કોના કોના કેટલા કેટલા બાકી છે આ ગોવિંદભાઈ પાસે ત્રીસ હજાર આવો કેટલા બાકી છે તમારા ત્રીસ હજાર હા જોવાના ગણ લેજો આ બાવાનું નાનું છે સીતારામ તમારા વાલા 10,000 તમારા 10 લેવાલા લેવા પાંચ અને પાંચ દસ ગણી લીજો વાલા ગણેલા ને બાપા તમારા કેટલા દસ હજાર લઈ જાઓ ભાઈ હજાર પાંચ હજાર પાંચ હજાર કેટલા બાકી વાલા પાંચ તમે મારા છો બાપા તમે મારા બેલી છો બાપા ગોવિંદ હે ગોવિંદ મારા આવી નાની નાની મુસીબત માં મુંજાઈ ગયો તો અરે વાલા જેને મારી રાખી છે તારી નહીં રાખે મારો વાલો તો સમરજ છે ગોવિંદ પેલા તું આમ રોયા જ કરીશ કે ચા બા કઈ પાઈશ બાપા ને આ છે ગોવિંદ ભગત અત્યારે પાસઠ વર્ષના છે ભાવનગર જિલ્લાના કાનપર ગામમાં રહે છે